નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું લાઇટ બીલ વિશેની સંપૂર્ણ માહિતી, એટલે કે લાઇટ બિલની ડિટેલ, જે આપણે સંપૂર્ણ ડિટેલમાં જોઈશું, જે આપણે PGVCL, MGVCL, DGVCL અને UGVCL માટે જે લાઇટ બીલ આવતું હોય છે તેની સંપૂર્ણ માહિતી જોવાની છે. તો જોડાયેલ રહો અમારી સાથે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને વિડીયોને લાઇક કરવા વિનંતી. સૌપ્રથમ આ મુજબ bill જોવા મળશે, જેમાં ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ, બિલની છેલ્લી તારીખ, માંગેલો લોડ, સિક્યુરિટી ડિપોઝિટ, ગ્રાહકની કેટેગરી, ભરેલી રકમ, પાછલી બાકી રકમ અને ચૂકવવાપાત્ર રકમ, એટલે કે ભરવાપાત્ર જે બિલની રકમ હોય તે. હવે આ પરથી તમને લાગશે કે હવે શું જોવાનું છે, તો જોઈએ આખે આખી બિલની ડિટેલ. સૌપ્રથમ આ મુજબ આપણે આટલો ભાગ લીધો છે, તે આપણે એક એક વસ્તુ જોઈશું અને સમજશું. બિલનો માસ. બિલનો માસ એ બિલિંગ મહિનો એટલે કે એક મહિનો અને બે મહિના દર્શાવે છે. જે છેલ્લા બે માસ હોય તેનો વપરાશ તમને એના પછીના મંથમાં bill બનતું હોય તે જોવા મળે છે. ત્યારબાદ સબ ડિવિઝન નામ. સબ ડિવિઝનને દર્શાવે છે કે ગ્રાહક કયા પેટા વિભાગ હેઠળ નોંધાયેલ છે, એટલે કે ગ્રાહકને કયું સબ ડિવિઝન લાગુ પડે તે અહીંયા લખેલું હોય છે. ત્યારબાદ જે આ એડ્રેસ બોક્સ છે તે જોઈએ, જેમાં ગ્રાહકનું નામ અને મોબાઈલ નંબર, ગ્રાહકનું સરનામું, ગ્રાહકનું ગામ, તાલુકો અને જિલ્લો, સરનામાની વસ્તુ આટલી જોવા મળતી હોય છે. ત્યારબાદ જોઈએ ઉપરના બોક્સમાં જ્યાં ફીડર કોડ અને ડિપોઝિટની રકમ છે. જોઈએ ફીડર કોડ અને ફીડર નામ, તે દર્શાવે છે કે ગ્રાહકને કયા ફીડરમાંથી પાવર મળે છે. એટલે કે તમારું જે bill હોય તે તેમને ખેતીવાડી હોય તો તેનું ફીડર અને તો તેમાં એજી ફીડર આવે અને ગામનું હોય તો તેમાં તમને જેજીવાય ફીડર જોવા મળે છે. જો તમારું ફીડર ઓકે ન હોય તો તમે તમારી નજીકની કચેરીનો સંપર્ક કરી ફીડર સુધરાવી શકો છો. ડિપોઝિટની રકમ, જે ગ્રાહકે ભરેલ સિક્યુરિટી ડિપોઝિટની રકમ દર્શાવે છે. જ્યારે ગ્રાહકે નવું કનેક્શન લીધું હોય ત્યારે જે ડિપોઝિટ ભરેલ હોય તે ડિપોઝિટ અહીંયા દર્શાવે છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, આની અંદર જોઈશું આપણે ગ્રાહક નંબર, મીટર નંબર, સ્થિતિ, વીજભાર, બિલિંગ વીજભાર વગેરે વગેરે જોઈએ. સૌપ્રથમ ગ્રાહક નંબર. ગ્રાહક નંબર એ અગિયાર અંકોનો બનેલો છે. ત્યારબાદ પ્રથમ ત્રણ અંકો પેટા વિભાગ કોડ સૂચવે છે. તમારા જે બિલમાં જે પ્રથમ ત્રણ અંકો હોય તે તમારા પેટા વિભાગ એટલે કે સબ ડિવિઝનનો કોડ સૂચવે છે. ત્યાર પછીના બે અંકો એ તમારું વિલેજ એટલે કે તમારો ગામનો કોડ સૂચવે છે. ગ્રાહક નંબર એ દરેક ગ્રાહક માટે અનન્ય છે. દરેક ગ્રાહક માટે ગ્રાહક નંબર અનન્ય છે. ત્યારબાદ મીટર નંબર, તમારા મીટરનો નંબર દર્શાવે છે. તમારું જે કનેક્શન હોય તેનો મીટર નંબર અહીંયા મીટર નંબરના બોક્સની અંદર હોય છે. ત્યારબાદ જોઈએ સ્થિતિ. મીટરની સ્થિતિ એટલે કે સામાન્ય મીટરની સ્થિતિ સિવાયના મીટરની અગાઉની સ્થિતિ દર્શાવે છે. એટલે કે આગળનું bill જે બન્યું હોય તેમાં જે કાંઈ હોય લોક એફ, તેમાં જે ક્યારેક આ રીતે લખેલું હોય છે બિલમાં એન, એફ, એલ, સી અને ઝેડ લખેલું હોય છે. જે આ મુજબ આપણે સ્થિતિની અંદર જોવા મળે છે તે કોઈ પણ એક લખેલું હોય છે. હવે તેનો શું મતલબ થાય તો આપણે જોઈએ.
એન એટલે કે પહોંચી શકાય તેમ નથી, not reachable. જો મીટર રીડર દ્વારા ગ્રાહક પરિસરમાં પહોંચી શકતો નથી તો એનનું bill બનાવવામાં આવે છે. ત્યારબાદ એફ એટલે કે ખામીયુક્ત મીટર. જો મીટર કાં તો અસામાન્ય રીડિંગ એટલે કે ડબલ્યુએચ અડધા બતાવે છે અથવા કોઈ રીડિંગ બતાવતું નથી, એટલે કે તમારા ડિસ્પ્લેની અંદર જે રીડિંગ આવતો હોય કે ડબલ્યુએચ તે કપાતા હોય અથવા તો સાવ ના આવતા હોય ત્યારે એફનું bill બનાવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ એલ, લોક bill. જો મીટર જગ્યાની અંદર હોય અને પ્રિમાઇસીસ ખુલ્લું ન હોય, તમારું મીટર જે તમારા કોઈ પણ મકાનની અંદર કે હોય ત્યારે તમારું bill બનતું નથી, ત્યારે લોક bill બનાવવામાં આવે છે. સી મીટર એટલે કે સોરી સી એટલે કે મીટર બદલાયું. જ્યારે સી લખેલું હોય ત્યારે તેનો શું મતલબ થાય તે જોઈએ. સી એટલે કે મીટર બદલાયું. જો જૂના મીટરને નવા મીટર સાથે બદલવામાં આવે તો ત્યારે તમારા સ્થિતિની અંદર સી લખેલો હોય છે. ત્યારબાદ ઝેડ એટલે કે મીટર રિવર્સ. ઝેડ ક્યારે લખવાનું? જો ત્યારે તમારું મીટર રિવર્સ થયું હોય ત્યારે. જો રીડિંગની શ્રેણી એટલે કે કેડબલ્યુ પ્રારંભિક વાંચન એટલે કે જ્યારે શરૂઆતથી એનું રીડિંગ ચાલુ થયું હોય ત્યાંથી ફરીથી પાછા પુનઃ પ્રારંભ થાય ત્યારે તમારું મીટર રિવર્સ થયું કહેવાય. હવે નોંધ જોઈએ, જો અગાઉના બિલની સ્થિતિ સામાન્ય હોય તો સ્થિતિની અંદર કાંઈ પણ લખવામાં આવતું નથી. જે અગાઉનું bill બન્યું હોય તે કંઈ પણ લખવામાં આવતું નથી. જો અગાઉનું bill આ ઉપરનું છે N F L Z C કે લખેલું હોય તો અહીંયા પ્રિન્ટ થઈને આવેલું હોય છે. ત્યારબાદ જોઈએ બિલિંગ વીજભાર. બિલિંગ વીજભાર એ બિલિંગ સમયગાળામાં ગ્રાહક દ્વારા વપરાતો મહત્તમ લોડ, એટલે કે તમારા જે બે મંથ બે મહિનાની અંદર જે વપરાશ હોય તે તમે જે લોડ વાપરો છો તે મહત્તમ લોડ અહીંયા દર્શાવેલું હોય છે. ત્યારબાદ હાલનું રીડિંગ. રીડિંગ એટલે કે કેડબલ્યુએચ મીટરમાં રેકોર્ડ થયેલું હોય છે, તે પાછલું રીડિંગ એટલે કે છાપેલું જે પાછલું રીડિંગ છે તેના કરતાં વધારે અથવા તેના સમાન હોઈ શકે છે, તે તેનાથી નીચે ક્યારેય હોઈ ન શકે. ત્યારબાદ પાછલું રીડિંગ જોઈએ. પાછલું રીડિંગ એ bill પ્રક્રિયા સમયે સિસ્ટમ દ્વારા પ્રક્રિયા પ્રક્રિયા કરાયેલ રીડિંગ હોય છે, એટલે કે તમારા અગાઉનું સુધીનું જે bill બન્યું તે યુનિટ અહીંયા લખાયેલા હોય છે. ત્યારબાદ તમારો વપરાશ. વપરાશ એ વર્તમાન વાંચન વાંચન મુજબ વર્તમાન બિલિંગ સમયગાળાનો વપરાશ દર્શાવે. જે તમારા બે મંથનું bill કે એક મહિનાનું bill હોય તેનો વપરાશ અહીં દર્શાવે છે. વપરાશ કઈ રીતે ગણવામાં આવે છે તે જોઈએ. જે હાલનું રીડિંગ માઇનસ પાછલું રીડિંગ બરાબર વપરાશ. જે હાલનું રીડિંગ હોય તેમાંથી તમારું પાછલું રીડિંગ બાદ કરશો એટલે તમને વપરાશ એટલે કે તમારા વપરાશના યુનિટ જોવા મળશે. ત્યારબાદ જોઈએ સરેરાશ વપરાશ. સરેરાશ વપરાશ એ છેલ્લા ત્રણ મહિનામાં કરવામાં આવેલા વપરાશના આધારે સિસ્ટમ દ્વારા ગણતરી કરેલ સરેરાશ વપરાશ હોય છે. જે તમારા પાછલા ત્રણ બિલની વિગત બન્યા હોય છે તેમાં જે વપરાશ થયો તે મુજબ તમારા ત્રણ બિલની એવરેજ નક્કી થતી હોય છે. ત્યારબાદ પાછલા ત્રણ બિલની વિગત. પાછલા ત્રણ બિલની વિગત પરથી તમે તમારા છેલ્લા ત્રણ બિલની રકમ અને તેના યુનિટ જોઈ શકો છો. ત્યારબાદ ખાસ બિલની તારીખ. બિલની તારીખ, bill ક્યારે બન્યું તે તારીખ અહીંયા તમને જોવા મળે છે. ત્યારબાદ bill ભરવાની છેલ્લી તારીખ. bill બન્યું એના તેના દસ દિવસ સુધીની તમારી બિલની તારીખ bill ભરવાની છેલ્લી તારીખ હોય છે, જેમાં રજાના દિવસો બાદ કરવામાં આવે છે, એટલે કે દસ દિવસની અંદર તમારે bill ભરવાનું હોય છે. ત્યારબાદ જોઈએ હોર્સ પાવર અથવા કિલોવોટ. હોર્સ પાવર અથવા કિલોવોટ એ વીજ જોડાણનો લોડ દર્શાવે છે. હવે હોર્સ પાવર ક્યારે હોય અને કિલોવોટ ક્યારે હોય તે જોઈએ. હોર્સ પાવર મોસ્ટ ઓફ આપણે ખેતીવાડીના કનેક્શનમાં જોવા મળતું હોય છે, જ્યારે કિલોવોટ એટલે આપણે ઘર વપરાશ, એનઆરજીપી દુકાન અથવા તો ઇન્ડસ્ટ્રીયલ વિભાગ અથવા તો ઉદ્યોગ વિભાગમાં કિલોવોટ જોવા મળે જોવા મળતું હોય છે.
ત્યારબાદ જોઈએ ટેરિફ. ટેરિફ ઉપરથી આપણે વીજ જોડાણનો પ્રકાર નક્કી કરી શકીએ છીએ કે bill શેનું છે, અથવા એટલે કે ઘરનું છે, વાડીનું છે, દુકાનનું છે કે ખાણ ખનીજ વિભાગનું છે કે શેનું છે, એ રીતે આપણે જોઈ શકીએ છીએ. જેનું કોષ્ટક નીચે મુજબનું આપણે છે તે જોઈએ. સૌપ્રથમ જોઈએ આપણે ખેતીવાડીના ટેરિફ. હવે એ ટુ એટલે કે એ ટુ ટેરિફ લખેલું હોય તો એનો મતલબ શું? એ ટુ એટલે કે મીટરવાળા સામાન્ય. જો તમારે એ ટુ લખેલું હોય તો મીટરવાળું સામાન્ય bill તમારું સમજવાનું. ત્યારબાદ એ થ્રી એટલે કે મીટરવાળા તત્કાલ, જે તત્કાલ સ્કીમમાં જે લઈને મીટર લીધું હોય તેને એ થ્રીનો એ થ્રીનો ટેરિફ આવતો હોય છે. ત્યારબાદ એફઆઈ એટલે કે એ મીટરવાળા પણ ફિક્સ ચાર્જ વગરના, જે ઉધડિયામાંથી મીટરવાળામાં કન્વર્ટ થયા છે તેમને એફઆઈ કેટેગરી આપવામાં આવી છે. ત્યારબાદ જોઈએ ઘર વપરાશ માટે એટલે કે રેસિડેન્શિયલ ટેરિફ. સૌપ્રથમ આરજીપીઆર. આરજીપીઆર એ રૂરલ વિસ્તાર એટલે કે તેના માટે વપરાય છે, એટલે કે ગ્રામીણ વિસ્તાર માટે. ત્યારબાદ આરજીપીયુ એટલે કે ઘર વપરાશ, જે અર્બન એટલે કે શહેરી વિસ્તાર માટે જોવા મળતો હોય છે. ત્યારબાદ આપણે ટેમ્પરરી કનેક્શન એટલે કે અમુક સમય પૂરતું કનેક્શન લીધું હોય તો તેનો ટેરિફ ટેમ્પરરી હોય છે, જે ટીએમપી એટલે કે ટેમ્પરરી ટેરિફ જોવા મળે છે. ત્યારબાદ અમુક ટેરિફ જોઈએ આપણે ઉત્પાદન અને સેવા ઉદ્યોગ જે ઇન્ડસ્ટ્રીયલ હોય છે એના માટેના ટેરિફ, જેમાં ઈવીસીએસ એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન, જે અત્યારે આપણે ઈવીનો જે દોર ચાલી રહ્યો છે તેના મુજબ હવે ઈવીની જરૂરિયાત દિવસે દિવસે વધવાની છે, એટલા માટે ઈવીસીએસ એટલે કે એના માટેના આપણે પોર્ટ જે ચાર્જિંગ સ્ટેશન હોય તેના માટે આ ટેરિફ આપેલો છે. એલટીએમડી એટલે કે એલટીએમડી મોસ્ટ ઓફ આપણે ત્રીસ કિલોવોટથી ઉપરના જે ભારે દબાણના કનેક્શન છે, હળવા દબાણના કનેક્શન, તેમાં એલટીએમડી ટેરિફ જોવા મળે છે. હવે એનઆરજીપી પણ એ રીતે જ છે, જે મોસ્ટ ઓફ ત્રીસ કિલોવોટ સુધી એનઆરજીપી કેટેગરી આપવામાં આવે છે. ત્યારબાદ એનું વધારે આપણે તેનો જે લોડ અને તેની જે આપણો ઉપયોગ છે તેના ઉપરથી જ નક્કી થતું હોય છે. ત્યારબાદ એક ટેરિફ આવે છે એનઆરજીપી એન, તે પણ એમાં જ આવે છે. ત્યારબાદ સ્ટ્રીટ લાઇટ ટેરિફ એટલે કે જે આપણે શહેરી વિસ્તાર સોરી શહેરીની અંદર જે સ્ટ્રીટ લાઇટ હોય તેના ટેરિફ એટલે કે એસએલપીઆર એટલે કે સ્ટ્રીટ લાઇટ ફોર પ્રાઇવેટ, જે તમે પ્રાઇવેટ સ્ટ્રીટ લાઇટ હોય તો તમને આ મુજબ તમારો ટેરિફ હોય છે. ત્યારબાદ એસએલપીયુ એટલે કે સ્ટ્રીટ લાઇટ ફોર પબ્લિક એટલે કે જાહેર સ્ટ્રીટ લાઇટ હોય તો તેમાં આ મુજબનો ટેરિફ જોવા મળે છે. ત્યારબાદ વોટર વર્ક્સ, જે આપણે પાણીના કનેક્શન હોય ગ્રામ પંચાયત મ્યુનિસિપલ કોઈ પણ જે પાણી માટેનું કનેક્શન તેના શું ટેરિફ આવે તે જોઈએ. ડબલ્યુ ડબલ્યુ જીપી એટલે કે water works on water works for ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતમાં હોય તો ડબલ્યુ ડબલ્યુ જીપી. ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે હોય તો ડબલ્યુ ડબલ્યુ એમ યુ. ત્યારબાદ ડબલ્યુ ડબલ્યુ એનપી એટલે કે નગર પંચાયત અથવા નગરપાલિકા માટેનો ટેરિફ હોય છે. ત્યારબાદ W W P R A water works private, જે અમુક પ્રાઇવેટ વોટર વર્ક્સ હોય તેમાં આ રીતે ટેરિફ જોવા મળે છે. ત્યારબાદ સામાન્ય લાઇટિંગ ટેરિફ એટલે કે જીએલપી જનરલ લાઇટિંગ પર્પસ એટલે કે તેના ટેરિફ જોઈએ. જીએલપી એસએલ એટલે કે સ્ટ્રીટ લાઇટ ફોર પબ્લિક, આ જનરલ સામાન્ય લાઇટિંગ માટે છે અને ઓલું સ્ટ્રીટ લાઇટ માટે છે, બેનો ડિફરન્સ છે. ત્યારબાદ જોઈએ G L P S P street light for private, આ પ્રાઇવેટ સ્ટ્રીટ લાઇટ માટે છે તે જોઈએ. આ હતા આપણે ટેરિફ. આ ટેરિફ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે આપણું bill કઈ કેટેગરી એટલે કે કયા પ્રકારનું છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ હવે કયા કયા ચાર્જ લાગે તેની આપણે વિગતવાર માહિતી જોઈએ. સૌપ્રથમ ફિક્સ ચાર્જ. ફિક્સ ચાર્જ એ કેટલીક કેટેગરી માટે પ્રિન્ટેડ હોય છે અને અમુકમાં આપણે હાથેથી લખેલો જોવા મળતો છે, જે નવીનતમ ટેરિફ શેડ્યુલ મુજબ ગણતરી થતી હોય છે. ત્યારબાદ ફિક્સ ચાર્જ એ તમારા હોર્સ પાવર ઉપર નક્કી થતો હોય છે. ત્યારબાદ એનર્જી ચાર્જ. એનર્જી ચાર્જ એ નવીનતમ ટેરિફ શેડ્યુલ મુજબ ગણતરી હોય છે. એનર્જી ચાર્જ એ યુનિટ ઉપર ગણતરી થાય છે. હવે આની ગણતરી માટેનો આપણે નવો વીડિયો બનાવશું, જેમાં આ ચાર્જ કઈ રીતે લાગે અને તેની ગણતરી કઈ કઈ અને કઈ રીતે કરવું આખે આખી બિલની ગણતરી, તે આપણે એક વિડીયોમાં જોઈશું, જે ભવિષ્ય આપણે હમણાં ટૂંક સમયમાં અપલોડ કરીશું. ત્યારબાદ રિએક્ટિવ ચાર્જ. રિએક્ટિવ ચાર્જ એ નવીનતમ ટેરિફ શેડ્યુલ મુજબ ગણતરી હોય છે, જે એલટીએમડી ટેરિફમાં લાગુ પડે છે, એટલે કે નોર્મલ બિલમાં જોવા મળતો નથી. ત્યારબાદ ફ્યુલ ચાર્જ. ફ્યુલ ચાર્જ એ નવીનતમ ટેરિફ શેડ્યુલમાં જે સરકાર સમયે સમયે જે ભાવ નક્કી કરતી તેના મુજબ ફ્યુલ ચાર્જ લેવામાં આવતો હોય છે. અહીં માત્ર ચાર્જ છે એની આપણે માહિતી આપીએ છીએ, તેની ગણતરી માટે આપણે એક નવો વીડિયો બનાવશું. ત્યારબાદ વિદ્યુત શુલ્ક એટલે કે ઇલેક્ટ્રિસિટી ડ્યુટી, તે પણ નવા ચાર્જ મુજબ જ ગણતરી થતી હોય છે. ત્યારબાદ વિલંબિત ચૂકવણી ચાર્જ. હવે વિલંબિત ચૂકવણી ચાર્જ એ ખાસ છે, જે પ્રિન્ટેડ હોય છે, જો તમારે સિસ્ટમ દ્વારા ગણતરી અને પ્રિન્ટેડ હોય. જો તમને બિલની તારીખ અને બિલની ભરવાની છેલ્લી તારીખ એટલે કે છેલ્લી તારીખ ચૂકી જાઓ ત્યાર પછી તમે બિલ ભરો તો તમને વિલંબિત ચૂકવણી ચાર્જ લાગે છે, એટલે કે દસ દિવસનો જે સમયગાળો તમારો હોય એ ચૂકવો એટલે તમને ચાર્જ લાગે છે. ત્યારબાદ કુલ રકમ. કુલ રકમ એટલે કે કોલમ એકથી દસનો સરવાળો, એટલે કે બિલમાં એકથી દસના સરવાળાની ગણતરી હોય છે. જે તમારું જે ચાલુ મંથનું બિલ હોય છે તેની રકમ આપણે કોલમ અગિયારમાં જોવા મળે છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. ત્યારબાદ આવશે પાછલી બાકી રકમ. પાછલી બાકી રકમ એ હંમેશા પ્રિન્ટેડ હોય છે, જે સિસ્ટમ મુજબ છાપવામાં આવે છે. જો તે રકમ સીઆર એટલે કે ક્રેડિટ એરિયસ હોય તો તે પાછલી બાકી રકમ જમા હશે, એટલે કે તમે જે પાછલું બિલ ભર્યું હોય તેમાં વધારે એક્સ્ટ્રા ભર્યું હોય તો તમારું અહીંયા સીઆર લખેલું હોય છે. જો તે રકમ ડીઆર એટલે કે ડેબિટ એરિયસ હોય તો પાછલી બાકી રકમ બાકી હશે, એટલે કે જો તમારે અહીંયા ડીઆર લખેલું હોય તો તમે પાછલું જે બિલ જે કાંઈ ભર્યું હોય તેમાં અમુક રકમ બાકી રાખી હોય તો તે અહીંયા દર્શાવશે. એટલે કે સીઆર એટલે તમારું આગલું બિલ સોરી આગલી રકમ કાંઈ જમા હશે થોડું ઘણું, અને ડીઆર એટલે તમારું આગલી આગલી પાછલી બાકી હશે. ત્યારબાદ જોઈએ કુલ રકમ. હવે જે કુલ રકમ એટલે કે કુલ રકમમાંથી પાછલી બાકી રકમ જે આપણે હમણાં જોયું તે બાદ અથવા સરવાળો કરીને, જો સીઆર હોય તો બાદ થાય અને ડીઆર હોય તો જમા થાય, એટલે કે તમારા જમા હોય તો તમને બાદ આપીને બિલની ગણતરી કરવામાં આવે છે અને જો બાકી હોય તો તે તમારા સરવાળો કરીને ગણતરી કરવામાં આવે છે, જે કુલ ભરવાપાત્ર રકમ છે. એટલે કે ઓગણીસ નંબરના કોલમમાં જે કંઈ રકમ હોય તે તમારે ભરવાપાત્ર હોય છે. ત્યારબાદ જોઈએ આપણે અમુક પાછલી બાકી થેફ્ટ. પાછલી બાકી થેફ્ટ એટલે કે પાછલી બાકી થેફ્ટ એ વીજ ચોરીની રકમ દર્શાવે છે. જો તમારા કન્ઝ્યુમર નંબર ઉપર વીજ ચોરીનો કાંઈ પણ કેસ કે થયો હોય, તમે જો પકડાણા હો તો તમારે વીજ ચોરીની રકમ અહીં દર્શાવે છે, જે તમારે જે કંઈ હોય તે અહીંયા દર્શાવે છે. ત્યારબાદ પાછલું ભરણું. પાછલું ભરણું એટલે કે છેલ્લે ભરેલ બિલની રકમ દર્શાવે છે, એટલે કે તમે છેલ્લે જે કંઈ પૈસા ભર્યા હોય તે અહીં અહીંયા પાછલું ભરણુંમાં દર્શાવે છે. ત્યારબાદ એડજસ્ટમેન્ટની રકમ. એડજસ્ટમેન્ટ રકમ, જો કોઈ રકમ ગ્રાહકના ખાતામાં ડેબિટ અથવા જમા કરવામાં આવે તો તે અહીંયા લખવામાં આવે છે. હવે તે શું હોય છે તે જોઈએ. એડજસ્ટમેન્ટ રકમ એ તમારું કંઈ પણ આગળનું માનો કે મીટર ચેન્જ થયું હોય તો તેમાં જે કંઈ યુનિટ નીકળ્યા હોય તેના જમા ઉધાર કરવામાં આવે છે, તે અહીંયા જોવા મળે છે. ત્યારબાદ હાલ બાકી જમા. હાલ બાકી જમા એ બાકી રકમ બાદ અથવા જમા દર્શાવે છે. જે આપણે પાછલી બાકી રકમ જોઈ તે મુજબ જ અહીંયાની ગણતરી થાય છે, તે અહીંયા તમારે જોવા મળે છે. સીઆર હોય તો સીઆર અને સીઆર હોય તો જમા હોય તો આગળ માઇનસની નિશાની એટલે કે જમાની દેખાડે છે અને બાકી હોય તો પ્લસ નિશાની જોવા મળે છે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમે તમારી વીજ કચેરીની મુલાકાત લેવા વિનંતી છે. જો આ બિલમાં તમને વધારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે નજીકની તમારી કચેરીનો સંપર્ક કરી શકો છો. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી વિડીયો માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો Like, કોમેન્ટ અને શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં હજી પણ જો તમે શેર ન કર્યું હોય તો આ વિડીયો શેર કરો, જેથી તમને bill વિશેની સંપૂર્ણ માહિતી જાણવા મળે અને તમે એનો લાભ લઈ શકો. Thank you.